આ દુનિયામાં આપણો જન્મ અકારણ નથી, સકારણ છે. આ દુનિયામાં પહેલા આપણી જગ્યા ખાલી થાય છે, પછી ભગવાન આપણને મોકલે છે, આપણે એ જગ્યા સુધી પહોંચવાનું છે. પણ કેવી રીતે ખબર નથી, કઈ જગ્યા છે ખબર નથી, કેવી રીતે પહોંચવાનું ખબર નથી. બસ કોક કરવું છે. પેલાએ પાર્લર કર્યું, આપણે પાર્લર કર્યું. પેલાએ હોટલ કરી, આપણે હોટલ કર્યું. પેલો સરકારી નોકરી કરે છે, આપણે સરકારી નોકરી કરીએ. સાહેબ, ગોટલી જાતે ફૂટે તો આંબો ઉગે કે તોડી નાખો તો આંબો ઉગે? જાતે ફૂટે તો ઉગે. ઈંડું હોય ને ઈંડું, એ જાતે ફૂટે તો બચ્ચું જન્મે, બહારથી ફોડો તો જન્મે? એ જાતે ફૂટે. તો આ જાતે ફૂટવાની જે પ્રોસેસ હતી એ આપણા ત્યાં બંધ થઈ ગઈ છે અને એટલે સમગ્ર મનુષ્ય જાત દિવેલ પીધેલો ફરે. હું શું કરું સાહેબ? છેલ્લા ત્રણ વર્ષમાં ત્રણ હજાર લોકોને મેં આત્મહત્યા કરતા બચાવ્યા છે, સુસાઇડ કરતા બચાવ્યા. બ્લેડ મારીને ફોટા મોકલે, દસમા માળથી ફોટા મોકલે, ટ્રેન આવતી હોય ફોટા કે સાહેબ મરી જવું. અરે હાલાકી મરી જવા પેદા થયા છે. ઓગણીસો ચોર્યાસીમાં મારું બારમું થયું. સાલું બારમું થયું. મેં સાયન્સ રાખ્યું, પહેલા કોમર્સ રાખ્યું, આવે તે ઉધારો જાય તે જમા કરો. પછી મેં ના આપણે ડોક્ટર થઈએ, પૈસા કામ, સ્ટેટોસ્કોપ લગાવે, વટ પડે સાહેબની જેમ બધા બોલાવે, સાહેબ આય સાહેબ આય. ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી ચોર્યાસીમાં ચારે ચાર રાખવું પડતું હતું. બધું અમારી સ્કૂલના બસોમાંથી વીસમાં હું આવું ને વીસમાંથી ટોપ થ્રીમાં આવું, એટલો હોશિયાર, પહેલેથી જ નોટ આવી. બધું ગોખી માર્યું, ટકા લાવવા શું કરવાનું? ગોખી મારવાનું. N sodium, K potassium, N H four, H hydrogen, Ag silver, Hg mercury, Cu copper, Cl chloride, Br bromide, iodide, N O two nitrate, Cl chloride, M N O four permanganate, હજુ બધું આવડે. Sine square theta plus cos square theta, tan square theta. Paper આપ્યા, મસ્ત પેપર ગયા. બાપાની આવક ચાર હજાર, ટ્યુશન ફી ચાલીસ હજાર. બાપાને કીધું ડોક્ટર થઈ એક વર્ષમાં વસૂલ, ચિંતા ના કરો યાર. અમે વીસ મિત્રો જે ટોપર હતા સ્કૂલના, જ્યારે રિઝલ્ટ આવ્યું, મારા ઓગણીસ મિત્રોને, જે લોકો ડિપ્રેશન ને હતાશાની વાતો કરે છે ને, દિવેલ પીધેલા ફરે, એમના માટે આ વાત છે. મારા વીસમાંથી ઓગણીસ મિત્રો મેડિકલમાં જાય એટલા ટકા આવ્યા, નેવું ટકા અપ. Sanjay Raval ચોપન ટકા, ચેક રિટર્ન. હવે મારી પાસે એક જ રસ્તો તો ઘરેથી ભાગી જવું, સુસાઇડ કરી લઉં, મા બાપને પૈસા દેવું કરે. પણ મેં કીધું ના સંજ્યા, મરવા થોડી પેદા થયા છે. ઓગણીસો ચોર્યાસીમાં બધું જ આવડતું હતું, હોશિયાર હતો, મહેનત કરી હતી, બધું જ બેસ્ટ કર્યા પછી પણ ચોપન ટકા કેમ આવ્યા? કેમ કે આજે સત્તર તારીખે મારે પેટલાદમાં સેમિનાર કરવા આવવાનું હતું એટલે ચોપન ટકા આવ્યા. આપણા પ્લાન કરતા ઈશ્વરના પ્લાન મોટા હોય છે. મારી સાથે આવું કેમ થાય? અહીંયા હવે તો પેલા મોટા પ્લગ આવ્યા છે, ગાડીઓ ચાર્જિંગ નાખે, આખો હાથ જતો રહે અંદર. સાહેબ એક વાત કહું પેટલાદ વાસીઓ, ભગવાન છે ને, ભગવાન ઈશ્વર અલ્લાહ જે કોઈ તો એક જ છે. એ મરદની મૈયતમાં જાય પણ બાયલાની જાનમાં ના જાય. એટલે મરદ બનવું પડે. તે મારી સાથે આવું ચાવી ખોવાય છે, હે માતાજી કયો ગઈ? માતાજી તારી કામ વાળી છે? તું હાચો હોય તો આમ થજે, લાય તો હાચો છે, તું જુઠ્ઠો છે એ તો રેડી છે. ભાઈ હાલ પાણી મૂકી દો, ભાઈ મૂકી, બધાને આપવું પડશે ભાઈ, મૂકી દો હાલ.
હું અમેરિકા ગયો ને તો બધા ત્યાં રાઉન્ડ ટેબલ પર બેઠા હોય, આપણે બોલતા હોઈએ એટલે બધા ખાતા હોય, તો બિયર બી પીતા હોય ને એવું બધું ચાલે ત્યાં. તો આઈસ્ક્રીમ ખાય, એક જણ ઊભો થઈને પાછળ જાય ને પાછળથી પાછળ લઈને આવે. એટલે પેલા આયોજકને બોલા, ભાઈ શું છે? મને કે ચાલુ રાખો. મેં કીધું કથા છે, આપણે બી બધું બરાબર જોઈએ. તમને ખબર છે હું પૈસા કેમ નથી લેતો? હું અહીંયા આવું મન મજા ના હતું તો ઘેર જતો, તમે શું તોડી લેવાના હતા? ભય મુક્ત જીવન આને કહેવાય. અને લીધા હોય તો ભાઈ પાછા લઈ લેજે, મારો આ બધાને ભેગા કરી આપણે ઘરે ચાલો. એ ચોપન ટકા આવ્યા. નાઇન્ટી થ્રીમાં ડાયમંડના બિઝનેસમાં ખૂબ મોટો લોસ કર્યો. દસ વાર સુસાઇડ કરવો પડે, એક વારમાં પતે નહીં, મરી જવાનું જીવન. પણ આખા જીવનમાં એક ચીજ મને ખબર પડી, મેરા હૈ સો જાવે નહીં, જો જાવે સો મેરા નહીં. આ તમને સમજ પડી જાય, બેડો પાર છે. આપણું ધાર્યું થાય આપણે ખુશ, આપણું ધાર્યું ના થાય ભગવાન ખુશ. બે બાજુ ઢોલ વગાડવાના. પણ આપણને સુખ ગમે છે, દુઃખ નથી ગમતું. અમીરી ગમે છે, ગરીબી નથી ગમતી. રાત ગમે છે, દિવસ નથી ગમતો. તો દિવસ કેમ કે સ્કૂલમાં ઊંધું ભણાવે કે આ બધું વિરોધાભાસ. આ વિરોધી નથી, આ જરૂરી છે, જરૂરી છે. તમારા છોકરાને પચીસ લાખનું બાઇક લાવી આપો, હાર્લી ડેવિડસન, સુખ જ સુખ. હે ઠોકીને આવે તો દુઃખ જ દુઃખ. ક્યાં જુદું કરશો? સુખ અને દુઃખ વિરોધી નથી, પૂરક છે. દિવસ અને રાત વિરોધી નથી, પૂરક છે. જન્મ અને મરણ પૂરક નથી, વિરોધી નથી, પૂરક છે. જરૂરી છે, બંને જરૂરી છે. આ રાત પૂરી થાય તરત દિવસ શરૂ થાય, રાત દિવસ પૂરો થાય રાત શરૂ થાય. સુખ પૂરું થાય દુઃખ ઊભું જ હોય. દુઃખમાં તમે હસતા રહો, સુખ તમારો હાથ પકડી લે. તમારું જન્મ થાય મૃત્યુ નિશ્ચિત, તમારો મૃત્યુ થાય જન્મ નિશ્ચિત. એક ભાઈનો સવાર સાડા છ ફોન, સંજયભાઈ બાબો જન્મ્યો. મેં તો જલસા. મને કે હરી ઈચ્છા. પેડા આપ્યા અઢીસો ગ્રામ, હું તો ખાઈ ગયો. રાત્રે બાર વાગે ફોન આવ્યો, સંજયભાઈ મારા બાપા ગયા. મેં તો હરી ઈચ્છા. મને કે શું યાર તમે બી કે નોમિનેશન બાકી હતું, બોલો. અને બાપા મરે એની ચિંતા નથી હરામીને. મેં તારા બાપા પાછા જોઈએ જ. મને કે હા, મેં તું બ્રાહ્મણ છું, જન્મે પણ છું, કર્મે પણ છું. હે તારા બાપા પાછા લાવી દઉં, મારે શંકર ભગવાન જોડે ડાયરેક્ટ હોટલાઇન છે. મને કે લાવી દો, પણ મેં તારા બધા બાપા પાછા આવશે. તારા સિત્તેર વર્ષના બાપા, એમના સો વર્ષના, એના સવા સો, એના દોઢસો, તારા ઘરમાં એસી નેવું બાપાઓ પડ્યા હોય. ના ના કે તો તો છો ગયા કે મજા કરે. અમારા બનાસકાંઠામાં વરસાદ આવ્યો નહીં બે વર્ષ પહેલા. જેને પૂછો બોલો છોટતો નહીં, આવતો જ નથી, શેર શું થવા બેઠું છે, કોક પાપી આવ્યો છે. મંદિરોમાં હવન ને ભજન ને કીર્તન ચાલુ, વરસાદ આવે નહીં. અને પછી પંદર દિવસ પછી બે ઠોક ધમ ધમાઈ પડ્યો, હે હવે બહુ થઈ ગયો, બહુ થઈ. તારા બાપા નોકર છે, હે તને પૂછી પૂછીને આપશે શું ખાવ? સાહેબ તમે જુઓ, ક્યારે વરસાદ આવી જાય, ક્યારે તડકો આવી જાય, ક્યારે છાંયડો આવી જાય. હે ઈશ્વર આપણા જીવનમાં પણ આવું કરી શકે છે, પણ એની જે પાયાની વાતો છે એ આપણને ખબર નથી, અને ખબર છે પણ કરતા નથી. અને એટલે જીવનમાં મજા નથી, માં તો નસીબ જ ફૂટેલા છે, તું ઢોલ છે આખો ફૂટેલો. નસીબ બસીબ તંબુરો હોતું નથી બોસ, એને બનાવવું પડે છે. પાંચ વાતો આજે તમને કહીને જઉં છું સાહેબ, યોગ્ય લાગે તો ફરીથી બોલાવજો. આ પાંચ વાતો તમે જીવનમાં કરશો, આજની તારીખ ઘરે જઈને લખી નાખજો અને આ પાંચ ચીજો કરજો અને નક્કી કરજો કે આ બધા જુઓ, આપણે મુકેશભાઈ અંબાણી અને અનિલભાઈ અંબાણીના રૂપિયાનો ભાગ પાડ્યો, તમે બધા હતા, બેને સરખા આપ્યા હતા કે નહીં? મુકેશભાઈને અને અનિલભાઈને આપણે સરખા આપ્યા હતા ને? આ મુકેશભાઈને જલસા છે, અનિલભાઈને હમણાં તકલીફ છે. અમિતાભ બચ્ચનનો છોકરો સુપરસ્ટાર થઈ શકે? બાપરાને જાહેરાત નહીં મળતી. સુનિલ ગાવસ્કરનો છોકરો ક્રિકેટ ટીમનો કેપ્ટન થઈ જાય? સાહેબ, કોઈએ કોઈના જેવું થવાનું નથી, પણ દરેક વ્યક્તિએ પોતાની જાતને ગઈકાલ કરતા આજે બેસ્ટ બનાવવાની છે. આટલું જ કરવાનું, કોઈથી હરીફાઈ નથી. હરીફાઈ કરી મર્યા તો હરીફાઈ ન થાય એવું કેવી રીતે જીવવું એ વાત હું તમને કહેવા છું. પાંચ હજાર પુસ્તકોનો સાર કહેવા છું. કુરાને શરીફ મૌલવી સાહેબ પાસે બેસીને પદ્ધતિસર એનો અભ્યાસ કર્યો છે. કરાર, જૂનો કરાર, બહુ સરસ ફાધર જોડે બેસી, ફાધર વાલેસના સમયથી બધાને ઓળખું છું, બેસીને વાંચ્યું છે. વેદો, પુરાણો, ઉપનિષદો વાંચ્યા છે અને મને એક ચીજ ખબર પડી, જીવન તો બહુ સામાન્ય છે. આ આપણે બધા વેચાઈ ગયા, હિન્દુ, મુસલમાન, બ્રાહ્મણ, પટેલ, સ્થાનકવાસી, દેરાવાસી, એમ કરતા કરતા છેલ્લે ઠૂંઠા જેવો એકલો માણસ ઊભો હોય છે અને એનો પરછાયો એની સાથે હોતો નથી. અને કોઈ મરી જાય ને તો ફોન કરવો પડે, એટલે પેલો ગયો, તો આપણે શું કે કાઢે તો કહેજો, કોઈ જાય નહીં. આટલા કોરા થઈ ગયા આપણે. સાહેબ, મોત આવશે ને ચોથની પાંચમ નહીં થાય. ઇન્દિરાજીને એમના ઘરમાં ગોળી મારી હતી, હે ને? માઇકલ જેક્સનનું નામ સાંભળ્યું છે? એને નક્કી કર્યું કે સો વર્ષ જીવવું છે, એટલા રૂપિયા કે ચાલીસ માણસોનું હૃદય, ચાલીસ માણસોની કિડની, ચાલીસ માણસોનું લોહી, બધું એક ચાર્ટર પ્લેનમાં સાથે લઈને માઇકલ જેક્સન ફરે. સહેજ કંઈક થાય, બધા સ્પેર પાર્ટ ફિટ. અડતાલીસ વર્ષે ટિકિટ ફાટી ગઈ. શું થયું? ગયો. પેલા ચાલીસ જણ જીવે છે, એક જતો રહ્યો. બોસ, અહીંથી બહાર જશો ને શું થશે ખબર નથી. અને તમને કહે છે પ્લાનિંગ કરો, આમ કરો, પેલું ઝાડ દેખાય છે, ના દેખાવું જોઈએ, પેલું પક્ષી દેખાય છે, નહીં, માત્ર કીકી દેખાવી જોઈએ. અલા ચશ્મા આવે તો કઈ દેખાય જ નહીં. મારા ભાઈની બે દીકરીઓ અને મારી બે દીકરીઓ જોઈન્ટમાં રહીએ છીએ, ચાર દીકરીઓનો બાપ છું. અહીંયા સમાજ વચ્ચે બેઠો છું. સમાજમાં સૌથી વધુ છોકરા છોકરીઓના પ્રશ્નો અત્યારે ઊભા થયા છે. આટલા નાના નાના ગલુડિયા જોડે આઈ લવ you. અહીંયા તકલીફ શું છે તમે જુઓ, અઢાર પંદર અઢાર વીસ વર્ષના છોકરા છોકરીઓને મા બાપ કહે છે ગંદા વિચારો નહીં કરવાના, સેક્સના વિચારો નહીં કરવાના. અલા આ ઉંમરમાં એ જ આવે, અને ના આવે તો લોચાવાળો કેસ કહેવાય. સમજો તમે. આટલા નાના છોકરાઓ ને, આટલા નાના પાંચ, એને સેક્સ કિસ કશું ખબર જ નથી. એ રમતા રમતા એકબીજાને કિસ કરે કે હગ કરે, પપ્પા મમ્મી જોઈએ શું કરે, છોકરી આ બાજુ છોકરો આ બાજુ, એને એમ થાય કે આવું કરાય, એને ખબર જ નથી. પણ એને પેલા એ કીધું એટલે એના મનમાં બેસી ગયું કે આ કોઈ ખરાબ વસ્તુ છે, કરાય નહીં. અઢાર ઓગણીસ વર્ષના છોકરા છોકરી હોય, કુછ કુછ હોતા એવી ફિલિંગ આવતી હોય, કોલેજના ગેટ પર છોકરો છોકરી એકબીજાને ગમતા જ હોય, ઊભા ઊભા વાતો કરતા ત્યાં જ ગામના એક કાકા નીકળે, તમને આના માટે અહીંયા મોકલ્યા છે, છોકરી આ બાજુ છોકરો આ બાજુ. હું અહીંયા આવ્યો હમણાં, કોઈક સરસ રૂપાળા બેન જોડે મારી ઓળખાણ થાય, સેલ્ફી લઈએ, ફોટો લઈએ, બેન વળી મને નંબર આપે, હું એમને નંબર આપું. હે, સામાન્ય ઘટના. અઠ્ઠાવન વર્ષે તો આવું કંઈ કરવાની જરૂર ના, પણ સામાન્ય ઘટના. હવે કાલ સવારે હું અમદાવાદ એરપોર્ટ પર જઉં ને આ બેન સવારે ત્યાં મળી જાય અને હું બેન જોડે ઊભો, હા સર આપણે કાલે બહુ મજા આવી વાતો કરતા ને, એમાં આમાં બ્રહ્મભટ્ટ સાહેબ ત્યાં આવે, અલા સંજયભાઈ આ ઉંમરે, અલા કરવાનું ક્યારે એ તો કહો, ક્યારે કરવાનું? ચાલે. નાના હોય નહીં કરવાનું, વીસ વર્ષે નહીં કરવાનું, અઠ્ઠાવન ક્યારે કરવાનું, બધું ચાલે.